ahmedabadમાં પ્રેમદરવાજામાં આવેલી જય અંબે મીટર દુકાનનો માલિક થયો ફરાર. રિક્ષા ચાલકોને મીટર આપવાની ના પાડી દુકાન બંધ કરી માલિક ફરાર. રિક્ષા ચાલકો દ્વારા પોલીસ બોલાવી સમગ્ર મામલો માધુપુરા પહોંચ્યો. કાળાબજારમાં મીટર વેચતો હોય તેવા રિક્ષા ચાલકોના આક્ષેપ. ચાવલા ગ્રુપ નામના લોકો દ્વારા સમગ્ર કાંડનું કારસ્તાન. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી. શું રિક્ષા ચાલકોને ન્યાય મળશે કે કેમ? પ્રેમદરવાજામાં આવેલી જય અંબે મીટર દુકાનનો માલિક થયો ફરાર.
આપણે વાત કરીશું. અત્યારે હાલ પ્રેમદરવાજા ખાતે આવ્યા છીએ. અહીંયા સામે જ પોલીસ ચોકી છે. અહીંયા તમામ જે રિક્ષા ચાલકો અત્યારે હાલ ઊભા છે, સવારના લાઇનમાં લાગ્યા છે. એ લોકોને એક જ વસ્તુ સરકાર દ્વારા છેલ્લા અઠવાડિયાથી હેરાન પરેશાન થયા છે. માંડ માંડ રિક્ષા ચાલક 500થી 1000 રૂપિયા કમાતો હોય છે, એ લોકોને દંડ આપવામાં આવતો છે. પણ આજે સરકાર માન્ય જે કહેવાય છે, આજ આપ જોઈ રહ્યા છો જય અંબે મીટર્સ એ તથા અહીંના બીજા 4-5 મીટરવાળા એ લોકો અત્યારે ફરાર થઈ ગયા છે. government ને આ લોકો પર એક્શન લેવા માટે એક ટીમ ઇન્ડિયા મીડિયા કર્યું કે ભાઈ જે રિક્ષા અને આધાર મીટરો અંદર આવેલા છે પણ લગાવતા નથી. વધુ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આ ભોળી જનતા જે રિક્ષા ચાલકો આપણી સાથે જોડાયા છે એમની સાથે જાણવાનો પ્રયત્ન કરીશું સમગ્ર ઘટના શું છે અને આપ આવ્યા હતા તો આપણે શું રિપ્લાય મળ્યો, શું આપનું શુભ નામ?
મારું નામ છે વિશાલભાઈ પટની. હું સવારનો આવ્યો છું, 8 વાગ્યાનો આવીને બેઠો છું. મને સલંગ અત્યારે લગભગ અઠવાડિયાથી પહેલાં મારું મીટર મારું પોતાનું હતું ગાડીનું, એ મીટર મેં અહીંયા એમની પાસે અપડેટ કરવા મેં મૂકેલું હતું. એમને મને કીધું કે ભાઈ તમને અઠવાડિયા પછી તમારું મીટર મળી જશે. હું અઠવાડિયા પછી બી આવ્યો છું. એમની એમની મરજીની તારીખ લખેલી છે. મેં પહેલી તારીખે, પહેલા મહિનાની પહેલી તારીખે મેં આપેલું છે એમને મીટર. અને અત્યારે આ કાર્ડ છે, એના અંદર મેં મીટર આપેલું છે.
આગળનું કાર્ડ બતાવો.
મેં માગું છું, મને કહે છે અત્યારે મીટર નથી. બરાબર, તમારે જે થાય કરી લો, તમારે મીટર જોઈતું હોય તો પાછું તમને આપી દઉં છું, પૈસા બી પાછા આપી દઉં છું, એમ કહીને અમને ખોટી ધમકી આપે કાઢી મૂકે છે.
ઓકે, જે
અને પોલીસવાળા અમને આ કાર્ડ બતાવી છે, અમે મીટર લીધેલું છે. પોલીસવાળા આનું કોઈ માન્ય રાખતા નથી. અમારી પાસે નાનું મીટર પણ છે, તે છતાં બી અમારે પેસેન્જરો બી મીટરથી બેસતા નથી. કેમ એમ કે આ નાનું મીટર અમારે જે રેગ્યુલર મીટર છે એના પર બેસતા નથી, તો ડિજિટલ મીટર લગાવવાનો કોઈ મતલબ નથી. કેમ કે ડિજિટલ મીટરમાં કોઈ પેસેન્જર બેસતું નહીં, વેટિંગમાં ઊભી રહે છે, કોઈ ટ્રાફિકમાં સિંગલમાં ગાડી ઊભી રહી છે, એનું મીટર ચાર્જ લાગે છે, વેટિંગ ચાર્જ, એટલે પેસેન્જર ભડકે છે. એમ કહે છે કે ભાઈ તમારું મીટર બહુ ફાસ્ટ ચાલે છે, તમારું મીટર ખોટું છે, ફ્રોડ છે, તમે લૂંટફાટ કરો છો. અમારા પર આવા એપ્સમ પર અમારા પર કાર્યવાહી કરે છે. ઘણા બધા આવું બધું અમારા પર બોજ નાખે, ચોરીનો બી આરોપ નાખે છે કે લૂંટફાટ કરે છે, આમ છે તેમ છે, તે છતાં બી અમારું આ કેવું છે કે અમે મીટર અમે લગાવી છે, અમે નિયમનું પાલન કરશું, બરાબર. તે છતાં બી અમારું કોઈ માન્યતા કોઈ રાખતા નથી. અને મીટર અત્યારે દુકાનવાળા બી અત્યારે પડ્યો છે એમને અંદર મીટર, અમારી સામે ટેમ્પો આખો.
જે નવા મીટરો જે છે એમાં શું ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે? કેમ અત્યારે આ ઓનલાઈન વેચે છે કે ઓફલાઈન વેચે છે કે બે નંબરમાં વેચે છે?
બે નંબરમાં વેચે છે. મારું કેવું તે એક જ છે, હું સવારનો આવ્યો છું 8 વાગ્યાનો અને મારી સામે ટેમ્પો ભરેલો માલ પડેલો ઉતાર્યો છે મારી સામે.
ટેમ્પો માલ આવ્યો તો ઉતારતો હતો, ત્યાં દુકાન બંધ છે.
ઓકે, બંધ રાખવાનું કોઈ કારણ હોઈ શકે?
મીટર નથી.
મીટર નથી. ઓકે, અહીંયા આવેલું જ ખરા મીટર આવે.
ગાડી
3000 રૂપિયા થઈ ગયા મીટરના, 3000 રૂપિયા મીટરના થઈ ગયા. રોજ 500 રૂપિયા વધે છે.
3000 રૂપિયા મીટરના.
1500 મીટરના
ચાલતા હતા, અત્યારે 3000 રૂપિયા મીટર
અહીંયા આપણે ahmedabadમાં મિનિમમ 20 રૂપિયા ચાર્જ છે, બરાબર? તો અમે બીજું મીટર લઈએ ડિજિટલ, એમાં 30 કે 50 આવે, એ ચેન્નાઈ, મુંબઈ અને દિલ્હીના મીટર હોય, તો અહીંયા એ કઈ રીતે માન્ય હોય સાહેબ? મારા
અત્યારે મુદ્દો જે નવા મીટરો અહીંયા આવી ગયા છે, સરકાર માન્ય સંસ્થા છે જય અંબે, આવા મીટરો આવે છે છતાં દુકાન બંધ કરી કેમ જતો રહ્યો? કારણ શું?
એનું કારણ એક જ છે સાહેબ, અમને ટોકન આપે છે, તમે પૈસા જમા કરાવો તમને ફોન કરીશું, અને અમે ધક્કા ખાઈએ તો અમને એમ કે ખોટી ભીડ ના કરો, માલ નથી.
કોઈ એક્સ્ટ્રા પૈસા લે છે? એક્સ્ટ્રા પૈસા?
હા, એક્સ્ટ્રા પૈસા માટે, એક્સ્ટ્રા પૈસા માટે ને બધા મીટર વાળા કોઈ અપડેટ કરીને આપતા નથી, અપડેટ કોઈ કરીને આપતું નથી, કેમ કે એમનું વેચાણ થાય.
કેટલા પૈસાનો વેપાર આ લોકો કરતા હોય છે?
મિનિમમ અત્યારે અમારી પાસેથી મારે મેં કમ્પલસરી નવા મીટરનો જે પૈસા જે થાય છે એનો ખર્ચો એટલો અડધો લઈ લે છે, બરાબર.
એનું લઈ લે છે,
અમારું મીટર હોવા છતાં સમજી લો કે 1500 રૂપિયાનું મીટર છે એમની જોડે સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટિંગ અમારી 2000 રૂપિયા ખર્ચો લઈ લે છે.
2700 નું મીટર છે, આની વેલ્યુ છે 1500 રૂપિયા.
1500 નું જે કહેવાય છે અત્યારે, આ કહેવાય છે 1500 નું મીટર અત્યારે 2700 રૂપિયામાં વેચી રહ્યો છે આ લકી ઓટો ગેસ જે કહેવાય છે. રઈસભાઈને આ તાજું જ બિલ છે, 6 તારીખનું બિલ છે, 2700નું બિલ જે કહેવાય છે. એ રીતે મન ફાવે તેમ આ જે ગરીબ જનતા અને રિક્ષા ચાલકોને લૂંટી રહ્યા છે. હવે વાત બીજી પણ એ કરવી છે કે અત્યારે ઓલા ઉબેર પણ આવા જે લૂંટફાટ ચલાવે છે, પણ એમને કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. પણ એક બી મીડિયાના માધ્યમથી કહું છું કે આ લોકોને ન્યાય મળે એ માટે બી ઇન્ડિયા તમામ પ્રયત્નો કરશે.